હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સર્વાંગી શિક્ષણ એટલે કે ધોરણ છ, સાત અને આઠ, આ ત્રણેય ધોરણો છે. આ ત્રણેય ધોરણોનું ઓલ ઓવર ગણવા જઈએ, એક એક ટેક્સ્ટ લઈને ગણવા જઈએ તો તમારે સિત્તેર માર્ક્સનું પૂછાય પૂછાવાનું છે. તો કેટલી સાત ધોરણો થાય છે તો સાતના સિત્તેર થઈ જાય, પણ એમ નહીં થાય. આ ત્રણેય ટેક્સ્ટમાંથી ઓલ ઓવર વીસ માર્ક્સનું પૂછાશે, બરાબર? પછી બાકી કેટલા વધે છે? તો બાકીના વધે છે એ પચાસ વધે છે, બરાબર? તો પચાસમાંથી ત્રીસ માર્ક્સનું કયા પૂછાશે? તો ત્રીસ માર્ક્સનું છે એ નવમા અને દસમાનું પૂછાશે, યાદ રાખજો. પછી બારથી પંદર માર્ક્સનું એવરેજ, બારથી પંદર માર્ક્સનું ધોરણ અગિયાર અને બારનું પૂછાશે. અને પછીના બાકીના જે માર્ક્સ વધે છે, બરાબર, દસથી આઠ માર્ક્સ, એ દસથી આઠ માર્ક્સ છે ને જે આપણે નેશનલ ઇન્ટરનેશનલના બધા સ્પોર્ટ્સ છે ને એને વર્તમાન પ્રવાહ પૂછાશે. શું પૂછાશે? કરંટ અફેર પૂછાશે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, યાદ રાખજો. પછી તમારું જે વીસ સાયકોલોજી છે એમાં તો તુક્કો મારવાની રીત, તમે પોતે ટી પીટી ટીચર હો, બરાબર, એ એના તો તમે બાળકોને કઈ રીતે હેન્ડલ કરો એના અનુસંધાનમાં તુક્કો મારી દીજો. ચોપડી ના અડે તો બહુ ટેન્શન નહીં લેતા. અને પછી દસ માર્ક્સ વધે છે એમાં તો જબરી મોટી વાત કરી દીધી છે કે સામાન્ય જ્ઞાન એટલે ભૂકા નીકળી જાય મગજના, પણ બહુ ટેન્શન નહીં લેવાનું, એમાં પણ થોડુંક થોડુંક આવી જશે. ઓલ ઓવર તમે, હું માનું છું ત્યાં સુધી આ વીડિયો જોનાર છે દરેકને લાભ થશે. આની પીડીએફ છે હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને તમને વીસ માર્ક્સ તો ઓલ ઓવર એમના ફ્રીમાં ગિફ્ટ કરી દઉં છું, બરાબર? અને તમે આ વિડીયોને સ્કીપ નહીં કરતા. આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિકને જરા હિન્ટ હિન્ટ કરાવી દઉં. ઓકે, તો હવે જે પહેલો પાર્ટ છે આની અંદર આમાં કયા કયા છે? તો આ યોગાસનનું છે, યોગિક ક્રિયાઓ છે ધ્યાનમાં દેવાની છે. નમ સૂર્ય નમસ્કાર છે, એની કેટલીક ક્રિયાઓ અને સર્વાંગ સુંદર વ્યાયામ છે. બાકીનું બધું તમે ભણી ગયેલા છો, આવી જાય છે. એમાં કોમ્બો વીડિયો કોમ્બો એ બનાવી દીધી છે આખી. સોરી, યોગાસન છે, આ યોગાસન છે, આ પદ્માસનની પોઝિશન એ બધા તમે દેખી શકો છો. વજ્રાસન કઈ કન્ડિશનમાં આવે. હા, આની પીડીએફ ડાઉનલોડ કરીને આ નિરાતે જોઈ લેજો, એવું કાંઈ નથી. હું પણ તમને અત્યારે ઇમ્પોર્ટન્ટ કઈ વસ્તુ છે એ જરા કહી દઉં છું, એટલે વિડીયો સ્કીપ નહીં કરતા, નહીં તો લોસ થવાની સંભાવના પૂરેપૂરી છે. તમને આ યોગિક ક્રિયાઓ છે ને એ જરા થોડીક ધ્યાન લઈ લેજો આ ચેપ્ટરમાં, અને પછી ત્યાંથી દોડી જવાનું રહેશે. આ મુદ્રાઓ, આ મુદ્રાઓ તો આગલા ચેપ્ટરમાં પણ ઉપલા ધોરણમાં બી આવે છે. આ છઠ્ઠું ધોરણ ચાલે છે હાલ, અહીંયા ફિનિશ થઈ જાય છે. દેખો આ સૂર્ય નમસ્કાર, આ સૂર્ય નમસ્કારની જે સ્થિતિઓ છે ને, આવા ગોટાળો ગોટાળો એ બરાબર યાદ રાખી લેજો, બરાબર? આ મંત્રો તો આપણે બહુ યાદ નહીં રહે ઇમરજન્સીમાં, પણ કોશિશ કરને વાલો કી હાર નહીં હોતી હે. આપણે એ જ કામમાં લાગેલા છીએ, તમે અને હું બધા. પછી આ સર્વાંગ સુંદર વ્યાયામ, આ જબરું છે કે જે દર શનિવારે શિક્ષકો વિદ્યાર્થીઓને એ કરાવતા હોય છે, દાવ કહેવામાં આવે છે જનરલી એને. શું કહેવામાં આવે છે? દાવ કહેવામાં આવે છે.
પછીથી દોડને બધા ચેપ્ટરો ઇઝી છે, આગળ જતાં આવે છે. આ બોલનું છે, એમાં પણ કંઈ છે નહીં. કબડ્ડીનું મેદાનનું એનું તો જબરજસ્ત છે. આ મેદાનની સાઇઝને બધું બતાવી દીધું છે. આપણે ઓલરેડી મેદાનનો એક મેં વિડીયો બનાવી દીધેલો છે, તમે એમના જોઈને એ કરી શકો છો. અને એમાં નહીં સમજ પડી હોય તો આ વિડીયો આની પીડીએફમાં બધું ટોટલી આવી જાય છે, બરાબર? એટલે આને ડાઉનલોડ કરી લેજો. ઓકે મિત્રો, આ ક્રિકેટનું છે, એમાં પણ સ્ટમ્પના માપને બોલ છે, બોલનો વજન ને બધી ટોટલી વસ્તુઓ આવે છે આની અંદર. દેખો ફૂટબોલ છે, ફૂટબોલમાં પણ એવું આવે છે કે ફૂટબોલની અંદર પણ જે કિક છે એને બધાનું એ આવે છે, પોઝિશન માટેનું કઈ રીતે શું કરવાનું આવે છે. જિમ્નેસ્ટિકનું છે, આ જિમ્નેસ્ટિક એક નવું ચેપ્ટર છે, આ જરા ધ્યાનમાં લઈ લેજો મિત્રો, કેમ કે આનું રિવિઝન નથી થતું નવમામાં ને એમાં. હા, એટલે આને ધ્યાનમાં લઈ લેજો. પછી આગળ કવાયતને એવા પણ આવે છે, હું આવશે એટલે તમને કહી દઈશ. આયરું કવાયત, બરાબર? આને જરા નજર મારી લેજો. કેટલા ચેપ્ટર ઇમ્પોર્ટન્ટ છે એ જરા નજર મારવાની છે, બાકી તો કશું છે નહીં. ધ્વજવંદનનું છે, આમાંથી પૂછાઈ શકે, કેમ કે આપણે ઇન્ડિયન અને આપણા શું કહેવાય આપણને ખબર હોવી જોઈએ ઇન્ડિયન છે એના નાતે. હવે પ્રાથમિક સારવાર છે, એમાં કયામાં શું થાય છે એની વિગતો દર્શાવેલી છે, પણ એ તો આપણને બધાને આવડે છે. ધરતીકંપવાળું છે એટલે કે આપત્તિ વ્યવસ્થાપન છે, બરાબર? એ પણ આપણને આવડતું હોવું જોઈએ કે આ રીતે શું કરવું ને નહીં કરવું. દેખો આ સીન દેખાય છે ને, આ ક્યાં હંતાઈ જવું ના હંતાઈ જવું. ધોરણ સાતમામાં આવી ગયા સીધે સીધા આપણે કોમ્બો વિડીયોની અંદર સીધું સર્વાંગી શિક્ષણનું સાતમું એ આવી ગયું. અહીંયા પણ તમને કહી દઉં છું, આ પહેલું અને બીજું છે ને એ જરા ઇમ્પોર્ટન્ટ છે, બાકી બધા તમે રિવિઝન કરી લેશો. આ જિમ્નેસ્ટિક આવી ગયું ફરી રિવિઝનમાં, કવાયત આવી ગયું, અને આ ડમ્બેલ્સ છે ને એ દેખી લેજો. આ બધા એક્સરસાઇઝવાળા મિત્રો બહુ ખુશ થતા હશે. હોકી છે, જરાક એ કરી લેવાનું છે. આપત્તિ વ્યવસ્થાપન, પૂર વાવાઝોડું, બરાબર? હમણાં માવઠું તો હાલ થયું, બહુ ખરાબી કરી હે. આ હલાસન ને બધા આસનો જરા નજર મારી લેજો. અને પછી આપણે જતા રહીએ છીએ આઠમા ધોરણ પર. આઠમા ધોરણમાં આવી ગયા, આઠમા ધોરણ પર એમાં જરા હું કહી દઉં છું તમને, આમાં પણ બહુ કશું નથી. યોગાસન, મુદ્રાઓ, પ્રાણાયામને એ તો ઠીક વાત છે, આ પહિયામાં બી કશું નથી. પછી તો આ બાકીની થોડીક છે જિમ્નેસ્ટિકને અહીંયા હેન્ડબોલની બધી, એમાં આ ધ્વજવંદન વિધિ છે પ્રોટોકોલ સહિતવાળી, એ જરાક નજરમાં લેવાનું. બાકી તો ઓલ ઓવર રિવિઝન જ થતું આવે છે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને તમે આટલો સમય આપ્યો તેના બદલ ધન્યવાદ. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી મને રજા આપો. અને બનશે તો હું એક મોડલ પેપર મોર્નિંગ સુધી તો લઈને આવી જઈશ. જય હિન્દ.